જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, રાત્રે સૂતા સમયે ભગવાનને 11 વાર બોલી દો આ શબ્દ. તેની જ સાથે જ આ વિડીયોમાં આપણે જાણીશું રાત્રે સુવાથી જોડાયેલા ખૂબ જ મહત્વપૂર્ણ વાસ્તુ નિયમોના વિશે. મિત્રો, રાત્રે પતિ અને પત્નીએ કેવી રીતે સૂવું જોઈએ, તેની સિવાય કઈ દિશા બાજુ પગ અને કઈ દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ અને એવા જ કેટલાક જરૂરી મુદ્દાઓ આપણે જોઈશું. તો પૂરી જાણકારી માટે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર હંમેશા બની રહે. મિત્રો, જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ તો આપણું બહારનું શરીર સૂવે છે, પરંતુ આપણું અંદરનું શરીર, જેને આપણે અવચેતન શરીર કહીએ છીએ કે પછી અવચેતન મન કહીએ છીએ કે પછી સૂક્ષ્મ શરીર કહીએ છીએ, તે જાગૃત અવસ્થામાં હોય છે. તો રાત્રે સૂતા સમયે તમારે 11 વાર કયો શબ્દ બોલવાનો છે, તેનાથી તમારા જીવનમાં રાત્રે જ ચમત્કાર થશે. આ વિડીયોમાં હું તમને બધી જ જાણકારી વિસ્તારપૂર્વક જણાવીશ. તેના પહેલા જણાવી દઉં કે મનુષ્યના બે શરીર હોય છે. એક બહારનું શરીર હોય છે. બહારના શરીરથી આપણે શું કરીએ છીએ? તો બહારના શરીરથી આપણે આનંદની અનુભૂતિ કરીએ છીએ. જેમ કે કોઈ જગ્યાએ નૃત્ય થઈ રહ્યું છે તો આપણે તેને આપણી આંખોથી જોઈએ છીએ. બહારના શરીરથી ગોચર કરવાનું કામ કરીએ છીએ, એટલે કે આપણી આસપાસ થઈ રહેલી ક્રિયાઓને જોઈને મનને પ્રસન્ન કરીએ છીએ. પરંતુ જે આપણું આંતરિક શરીર છે, જે આપણું અવચેતન મન છે, તે પરમાત્મા સાથે જોડાયેલું હોય છે. એટલા માટે અવચેતન શરીરથી જે પણ કાર્ય કરવામાં આવે છે કે જે પણ વસ્તુની પ્રાર્થના કરવામાં આવે છે, તે પ્રાર્થના 100% સફળ થાય જ છે. અને જો તમને રાત્રે ભૂત પ્રેત કે ડર લાગે છે તો પણ તમારા માટે આ વિડીયો ખૂબ જ લાભદાયી છે. મિત્રો, વાસ્તુ વિજ્ઞાનમાં કહેવાય છે કે દાંપત્ય જીવનમાં પરસ્પર પ્રેમ અને તાલમેલ માટે પત્નીએ પતિની ડાબી બાજુ સૂવું જોઈએ અને પતિએ જમણી બાજુ સૂવું જોઈએ. તેની પાછળનું એ કારણ છે કે પત્નીને પતિનું ડાબું અંગ માનવામાં આવે છે, જ્યારે પતિને પત્નીનો જમણો ભાગ માનવામાં આવે છે. તેનાથી પારિવારિક જીવનમાં સંતુલન બન્યું રહે છે. ચાલો હવે જાણીએ કઈ દિશા બાજુ પગ અને કઈ દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ, જેનાથી સારી ઊંઘ અને જીવનમાં ચાલી રહેલી જે પણ પરેશાની હોય તે દૂર થઈ જાય. મિત્રો, ધર્મશાસ્ત્રમાં કહેવાય છે કે વાસ્તુ વિજ્ઞાનમાં કહેવાયું છે કે મનુષ્યએ હંમેશા ઉત્તર દિશા બાજુ મુખ કરીને, એટલે કે ઉત્તર દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ. જે લોકો વિદ્યાર્થી છે, જો ફટાફટ કોઈ પ્રશ્ન યાદ કરે છે, જવાબ યાદ કરે છે, પરંતુ ભૂલી જાય છે, આવા વિદ્યાર્થીઓને કે પછી જે લોકો નોકરી પ્રાપ્ત કરવા માગે છે, પ્રમોશન મેળવવા માગે છે, આવા વ્યક્તિઓને પણ ઉત્તર દિશા બાજુ મુખ કરીને સૂવું જોઈએ. મિત્રો, જે લોકો પૂર્વ દિશા બાજુ મુખ કરીને સૂવે છે, આવા વ્યક્તિને જીવનમાં પૂર્વ સમયમાં કરેલા કર્મ, જેમ કે કોઈ પુણ્ય કરેલા છે, પૂર્વ સમયમાં કરેલા કોઈ પાપ છે, પૂર્વ સમયમાં થયેલી જેટલી પણ ઘટના છે તે પૂર્વ બાજુ મુખ કરીને સૂવાથી યાદ આવે છે. તેમજ પશ્ચિમ દિશા બાજુ મુખ કરીને સૂવાથી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આ કોઈ સાધારણ કૃપા નહીં, પરંતુ અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. સુખનો વરસાદ થાય છે, જીવનમાં આનંદ જ આનંદ હોય છે. સૂતા પહેલા કયા મંત્રનો જાપ કરવાથી ઝડપથી ઊંઘ આવે છે? તો આપણા ધર્મમાં એવું બતાવવામાં આવે છે કે જે વ્યક્તિ રાત્રે સૂતા પહેલા 5 વાર ગાયત્રી મંત્રનો જાપ કરીને સૂવે છે તો ખૂબ જ ઝડપથી ગાઢ નીંદર આવે છે અને આ નીંદર એટલી ગાઢ હોય છે કે જાણે તમે ઘણી બધી ઊંઘની દવા લીધી હોય. પરંતુ ગાયત્રી મંત્ર જાપ કરવાનો એક નિયમ છે. ગાયત્રી મંત્રને ક્યારેય પણ મુખથી ના બોલવો જોઈએ, પરંતુ મનથી ચિંતન કરવું જોઈએ. તેને વેદ મંત્ર કહેવાય છે. જો તમે તેને મનમાં જપ કરતા સૂવો છો તો ખૂબ જ ઝડપથી ગાઢ નીંદર આવી જાય છે. ભૂત પ્રેત બાધાથી પણ આપણનો બચાવ થાય છે. પ્રેત આત્મા, જાદુ ટોણા, ભૂત આત્મા આપણને સ્પર્શ પણ નથી કરી શકતા, કેમ કે ગાયત્રી મંત્ર જાપ કરતા જ આપણા શરીરમાં ઉર્જા આવી જાય છે. તો ઘણા લોકો વિચારે છે કે કેટલા વાગ્યે સૂવું જોઈએ, તેનાથી આપણું જીવન સારી રીતે પસાર થાય. તો મિત્રો, આપણા જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ થાય, આપણે એક સફળ વ્યક્તિ બનીએ તો ધર્મશાસ્ત્રમાં જણાવ્યું છે કે 11 વાગ્યા પહેલા વ્યક્તિએ સૂઈ જવું જોઈએ. આમ તો 9 વાગ્યાની આસપાસ સૂઈ જવું જોઈએ, પરંતુ તમને સમય નથી મળતો તો 11 વાગ્યા પહેલા સૂઈ જવું જોઈએ અને સવારે સૂર્યોદય પહેલા જાગવું જોઈએ. શાસ્ત્રો અનુસાર આવા વ્યક્તિ જ ઇતિહાસ રચે છે, એટલે કે સવારે 5 વાગ્યા પહેલા તમારે જાગી જવું જોઈએ. ચાલો હવે જાણીએ સૂતા પહેલા શેનું ધ્યાન કરવું જરૂરી છે. મિત્રો, જો તમારા કોઈ ઈષ્ટ દેવતા છે, જેમ કે તમે ભગવાન રામને માનો છો, ભગવાન કૃષ્ણને માનો છો, હનુમાનજી મહારાજને માનો છો, ખોડિયાર માતાજીને માનો છો કે ભોલેનાથને માનો છો, તો તમારે તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરીને જ સૂવાનું છે. એવું માનવામાં આવે છે કે ઈષ્ટદેવનું ધ્યાન કરીને સૂવાથી આપણને ખૂબ જ ગાઢ નીંદર આવે છે અને ઈષ્ટદેવનું ધ્યાન કરીને સૂવાથી આપણને આત્મસુરક્ષાની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમે વિડીયોનું ટાઇટલ જોઈને આવ્યા છો કે રાત્રે સૂતા સમયે ભગવાનને 11 વાર બોલી દો આ શબ્દ અને રાતમાં જુઓ ચમત્કાર. તો મિત્રો, તમારે ભગવાનને 11 શબ્દો કયા બોલવાના છે, ચાલો જાણી લઈએ. તો સૌપ્રથમ તો તમે જે પણ દેવી દેવતાને માનો છો, તમારા ઈષ્ટદેવને માનો છો, તો તેના મંત્રનો 11 વાર જાપ કરવાનો છે. 11 વાર મંત્રનો જાપ કર્યા પછી તમારે આ શબ્દ બોલવાનો છે. સૌથી પહેલો શબ્દ બોલવાનો છે, મારી ઈચ્છા પૂર્ણ કરો. બીજો શબ્દ તમારે બોલવાનો છે, ધર્મના માર્ગ ઉપર ચાલો. ત્રીજો શબ્દ તમારે બોલવાનો છે, મારાથી કોઈ પાપ ના થાય. ચોથો શબ્દ તમારે બોલવાનો છે, તમે હંમેશા મારી સહાયતા કરો. પાંચમો શબ્દ બોલવાનો છે, હે પ્રભુ, હું શું કરું, મને માર્ગ બતાવો. છઠ્ઠો શબ્દ બોલવાનો છે, તમારા સિવાય મારું કોઈ નથી, તમે જ મારા બધું જ છો, મારા કરતા ધરતા તમે જ છો. સાતમો તમારે બોલવાનો છે, તમે મારા સહાયક છો. આઠમું બોલવાનું છે, ભગવાન મારી ઉન્નતિ કરો. નવમું તમારે બોલવાનું છે, પ્રભુ મને તમારા ખોળામાં સુવડાવો અને ગાઢ નીંદરમાં લઈ જાઓ. દસમું બોલવાનું છે કે પરમાત્મા મારું કલ્યાણ કરો. 11મો શબ્દ તમારે બોલવાનો છે, પ્રભુ તમારો સાથ જોઈએ, પ્રભુ તમારા રહેતા મને કોઈનો ભય નથી, તમે છો તો બધું જ છે, તમે નથી તો કંઈ પણ નથી. બસ તમારે આટલું બોલવાનું છે અને તમારા ગુરુ મંત્રનો જાપ કરવાનો છે અને જે પણ તમે દેવી દેવતાને માનો છો તેના મંત્રનો જાપ કરીને તમારે સૂઈ જવાનું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે પણ રાતના સમયે આવા શબ્દો બોલે છે, આવા શબ્દો બોલીને સૂવે છે, તો આપણું અવચેતન મન જે જાગૃત અવસ્થામાં હોય છે ત્યાં બધી જ વાતો, જે 11 વાતો આપણે અહીંયા જે જણાવી છે, જે શબ્દો બોલ્યા છે, તે તમારા મસ્તિષ્કમાં રાત્રે સૂતા પહેલા ગુંજતા રહેશે. સૂતા પછી પણ આ જે શબ્દો તમે બોલ્યા છો તે અવચેતન મનથી ચાલતા રહેશે. તો એવું માનવામાં આવે છે કે અવચેતન મનનો સીધો લગાવ પરમાત્મા સાથે હોય છે, ઈષ્ટદેવ સાથે હોય છે, દેવી દેવતાઓ સાથે હોય છે. એટલે જો તમે આ શબ્દો બોલીને સૂવો છો તો આ બધી જ ઈચ્છાઓ ભગવાન સામે જતી રહેશે. અને ભગવાનને જ્યારે તમે બોલાવો છો તો નિર્મળ મન હોવું જોઈએ. અવચેતન મન હોય છે તે નિર્મળ મન હોય છે, એટલા માટે જે નિર્મળ મનથી કહેલા શબ્દો હોય છે તે ભગવાન સુધી ઝડપથી પહોંચી જાય છે અને આપણી ઈચ્છાની પૂર્તિ પણ ખૂબ જ ઝડપથી થાય છે. તો મિત્રો, જે પણ શબ્દો બોલીને તમે સૂવો છો તે શબ્દોની પૂર્તિ થાય છે, તેમાં કોઈ શંકા નથી. તો આશા કરું છું કે તમને બધાને આ જાણકારી પસંદ આવી હશે. તમે જે પણ ભગવાનમાં આસ્થા રાખો છો, તમે જેને માનો છો, તેનું સાચા હૃદયથી નામ જરૂર લખો. તમે જેને માનો છો તેને આંગળી પકડીને રાખો, પ્રભુ તમારી દરેક ઈચ્છા જરૂર પૂરી કરશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.